તો વાત કરીએ એક મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો Ahmedabad માં નિયમનું તંત્ર પોતે જ પાલન નથી કરી રહ્યું. વસ્ત્રાપુર તળાવમાં ભર બપોરે શ્રમિકો કામગીરી કરી રહ્યા છે. એક તરફ લોકોને ગરમીમાંથી રાહત મળે તે માટે કામગીરી કરી રહ્યા છે, પરંતુ અહીંયા શ્રમિકો પણ માણસો છે. શ્રમિકો આટલા તડકામાં કામગીરી કરી રહ્યા છે ત્યારે Ahmedabad તંત્ર જ નિયમનું પાલન ન કરતું હોય તેવું આ ચિત્ર પરથી સ્પષ્ટ લાગી રહ્યું છે. સંવાદદાતા ઝલક આપણી સાથે જોડાયા છે. ઝલક, કોર્પોરેશન એક તરફ છાસનું વિતરણ કરે છે, પરબો બાંધે છે, પણ અહીંયા જે કેટલાક કારીગર છે આટલા તડકામાં કામગીરી કરે છે અને તંત્ર અહીંયા પોતે જ નિયમોને ઘોડીને પી ગયું છે.
જી, જે નિયમ બનાવવામાં આવ્યો છે કે જે ગરમી આકરી પડી રહી છે ત્યારે જે શ્રમિકો છે તે શ્રમિકો સાથે જે બપોરના સમયે કામ લઈ શકાય નહીં, ત્યારે જે ખુદ વાડજ ચીબડા તે રીતનું જે દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. કારણ કે ખુદ જો એએમસી ને જે કન્સ્ટ્રક્શન સાઇટો છે, જે સ્થળ છે ત્યાં શ્રમિકો દ્વારા જે કામગીરી ભર બપોરે કરવામાં આવી રહી છે, એટલે કહી શકાય કે જેને નિયમનું પાલન કરાવવાની જેની જવાબદારી છે તે પોતે જ નિયમનું પાલન નથી કરી રહી, ત્યારે અન્ય લોકો પાસે નિયમના પાલનની કઈ રીતે અપેક્ષા રાખી શકાય? અહીંયા સવાલ એ ઉભો થાય છે કે શું તંત્ર જવાબદાર કોન્ટ્રાક્ટર સામે જે કામ છે તે પગલા ભરશે કે કેમ? જી.
જી, આ કોર્પોરેશનમાં કોઈ અધિકારી સાથે વાતચીત થઈ છે ખરી તમારી કે આ અંગે?
જી, આ અંગે તંત્રનો સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ હજુ કોઈ સત્તાવાળા તરફથી જવાબ આપવામાં આવ્યો નથી. જી.
જી ઝલક, આભાર.